નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગાઝા પટ્ટીમાં રવિવારે ભોજનની શોધમાં નીકળેલા એક જૂથના લોકોને ઇઝરાયલના સૈનિકોએ ગોળીથી વીંધી નાખ્યા હતા. ભોજન વિતરણ કેન્દ્ર પર ભોજન લેવા આવેલા પેલેસ્ટાઇનના લોકો પર ઇઝરાયલના સૈનિકોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં 23 લોકોના મોત થયા હતા. હોસ્પિટલના અધિકારીઓ અને પ્રત્યક્ષદર્શીઓએ આ અંગે માહિતી આપી હતી. ભોજન લેવા આવેલા પ્રત્યક્ષદર્શી યુસુફ આબેદે જણાવ્યું કે અમે ભોજન લેવા આ ભોજન વિતરણ કેન્દ્ર પર આવ્યા હતા, જે અચાનક અંધાધૂંધ ગોળીબાર થવા લાગ્યો હતો. અમે આમ તેમ દોડવા લાગ્યા. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જમીન પર થોડી ક્ષણોમાં ચારે બાજુ લાશોના ઢગલા જોવા મળ્યા હતા. મૃતદેહોની આસપાસ લોહીના ખાબોચિયા થયા હતા. દક્ષિણ ગાઝાની નાસેર હોસ્પિટલના વહીવટીતંત્રે જણાવ્યું કે અનેક ભોજન વિતરણ કેન્દ્રો પર ઇઝરાયલની સેના દ્વારા હુમલા થયા હતા. મોરાગ કોરિડોરમાં અંધાધૂંધ ગોળીબારના કારણે 9 લોકોના મોત થયા હતા. આ સિવાય ઇઝરાયલની સરહદમાં થઈને ગાઝા આવી રહેલા ટ્રકની રાહ જોઈ રહેલા લોકો પર પણ હુમલો થતા અંદાજે 23 લોકોના મોત થયા હતા.